તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનો આજના તાજા હવામાન સમાચારમાં. આજે 26 ઓગસ્ટ 2025ને મંગળવારના દિવસે અને ખાસ આજના હવામાન સમાચાર, ગુજરાત રાજ્યમાં વાવાઝોડા સાથે મેઘતાંડવ શરૂ થઈ ચૂક્યું છે અને આજથી વરસાદ ઓફિશિયલી નવા રાઉન્ડ શરૂ થઈ ગયા છે. ગુજરાતને આજે ધમરોળતો વરસાદનો બીજો રાઉન્ડ છે એ અને બીજા નંબર ઉપર બંગાળની ખાડીથી થોડે દૂર મિત્રો એક મોટું વાવાઝોડું પણ સર્જાઈ ગયું છે. આ બધી સિસ્ટમોના બનાવને કારણે હવે ગુજરાત રાજ્ય ઉપર એક સાથે ત્રણ સિસ્ટમો અસર પહોંચાડતી જોવા મળી રહી છે. અગાઉ મિત્રો ચાર સિસ્ટમ હતી, પરંતુ એક સિસ્ટમ છે નબળી પડી ગઈ છે. અત્યારે કુલ મળી અને ગુજરાત રાજ્ય ઉપર ત્રણ સિસ્ટમો છે એ ભારેથી ભારે વરસાદની આગાહી છે દર્શાવતી જોવા મળી રહી છે. આ સાથે ગુજરાત રાજ્યમાં અમુક જિલ્લાઓની અંદર વાવાઝોડાના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. ઝાપટાના પવનો આપણે કહીએ છીએ, ઝાપટાના પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. સાથે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ છે એ હજી પણ મજબૂત થતી જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર ચોક્કસપણે વરસાદની જે આગાહી છે એ વધી છે, કારણ કે વરસાદની સ્થિતિ છે હજી પણ મજબૂત બનવાની કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગરના દરિયાકાંઠાથી લઈ અને મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી વરસાદનું પરિવહન છે એ વધતું જોવા મળી રહ્યું છે. આમ જોવા જઈએ તો વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીથી લઈ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સુધી વરસાદનું જે જોર છે એ વધારે પડતું જોવા મળી રહ્યું છે. એમાં મધ્ય ભારત પણ આવી જાય અને ભારત દેશના ઘણા બધા જિલ્લાઓની અંદર જે વરસાદની સ્થિતિ નબળી હતી એ વરસાદની સ્થિતિ પણ મજબૂત થતી જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થયો છે અને આ ઘેરાવો હવે પછી દિવસે ને દિવસે આગળ વધતા વધતા ગુજરાત તરફ છે આગળ વધશે અને વરસાદની જે મજબૂત થતી સિસ્ટમ છે એને પણ અસર પહોંચાડતી જોવા મળશે. ખાસ કરી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, જે આપણે ગુજરાત રિજનના ભાગ કહીએ છીએ, એ ભાગોની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળી રહ્યું છે. આ જ વરસાદની સ્થિતિ હજી પણ ભયંકર સાબિત થશે, જેમાં આવનારા દિવસોની અંદર એટલે કે વાતાવરણની જે સિસ્ટમ છે એ બદલાતી જોવા મળી છે. એમાં મધ્ય ભારતના ભાગોની અંદર વરસાદનું જોર અતિ ભયંકર જે જોવા મળી રહ્યું છે એ સ્થિતિ હજી પણ મજબૂત થશે, કારણ કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા બંગાળની ખાડીમાં ઉત્પન્ન થયેલા વાવાઝોડા સમાનના જે પવનો છે એને લઈને એક સૌથી મોટી લેટેસ્ટ માહિતી છે એ શેર કરી દીધી છે. અને આ આગાહી વચ્ચે હજી પણ આવનારા દિવસોની અંદર ભયંકર વરસાદની જે અને પૂર જેવી સ્થિતિ છે એ જોવા મળવાની અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. સતત 2 દિવસની આગાહી વચ્ચે ફરી વખત ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર છે વરસાદનું જોર ઘટ્યું હતું, એ વિસ્તારોની અંદર ફરી વખત વરસાદની સિસ્ટમ છે એ મજબૂત થઈ છે અને બંગાળની ખાડી અને લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત થતાની સાથે આવનારા દિવસોની અંદર ફરી વખત નવી સિસ્ટમનો ઘેરાવો છે એ જોવા મળશે. એમાં અત્યારે છે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમવાળો ઘેરાવો છે એ મજબૂત થઈ ગયો છે. અરબ સાગરમાં પણ આ સિસ્ટમ છે અસર પહોંચાડતી જોવા મળી રહી છે અને અરબ સાગરથી લઈ અને દક્ષિણ પૂર્વના ભાગો વચ્ચે ફરી વખત એક નવો ઘેરાવો છે વાદળછાયું વાતાવરણ વચ્ચે જોવા મળી રહ્યો છે. આજે મિત્રો 26 ઓગસ્ટના બપોર પછી અને સાંજ સુધીના સમાચાર જોઈએ. હવામાન સમાચારની અંદર મોટાભાગના જિલ્લાઓની અંદર છે એ હજી પણ વરસાદનો જે નવો રાઉન્ડ છે એ જોવા મળવાનો બાકી છે, કારણ કે આ જે સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે એ સ્થિતિ હજી પણ છે નબળી છે, કારણ કે આવનારા 2થી 3 દિવસ એટલે કે 28 અને 29 ઓગસ્ટ સુધી ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ ભયંકર થતું જોવા મળી રહ્યું છે. 2 દિવસ માટે છે વરસાદની સ્થિતિ નબળી છે, પરંતુ એ દિવસો પછી ફરી વખત વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે, કારણ કે 30 ઓગસ્ટ સુધીની જે આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે અને 30 ઓગસ્ટ પછી ફરી વખત સપ્ટેમ્બર મહિનાની 10 તારીખ સુધી છે જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એ સપ્ટેમ્બર મહિનાની 10 સપ્ટેમ્બર સુધી છે એ વરસાદની તીવ્ર ગતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. અને આ જ સ્થિતિ છે એ હજી પણ મજબૂત થતી જોવા મળવાની છે, કારણ કે અરબ સાગરના દરિયાની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે એ ઘેરાવો હજી પણ અરબ સાગરથી દૂર દક્ષિણ ગુજરાત તરફ છે એ જોવા મળતો સિસ્ટમનો ઘેરાવો છે એ દર્શાવવામાં આવી રહ્યો છે. એટલે કે હજી પણ લો પ્રેશર એરિયા છે એ મજબૂત થશે અને સિસ્ટમનો જે ટ્રફ છે એ પણ મજબૂત થશે. તો આમ 2થી 3 દિવસ માટે ફરી વખત વરસાદની જે અસર છે એ ફરી વખત જોવા મળવાની છે. અને આ જ વરસાદની અસર હજી પણ દક્ષિણ ગુજરાતથી આગળ વધી અને મધ્ય ભારત તરફના જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, એ જિલ્લાઓ વચ્ચે મજબૂત થતી જોવા મળવાની છે. તો આમ જોવા જઈએ તો હજી પણ 30 ઓગસ્ટ સુધી છે એ વરસાદની તીવ્ર ગતિ જોવા મળવાની છે. વાતાવરણની અંદર પણ સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ પણ જોવા મળવાની છે. 2 દિવસની આ આગાહી છે, એટલે કે મિત્રો 27, 28 અને 29 ઓગસ્ટ સુધી જો તમે ઘરની બહાર નીકળતા હોય અથવા કંઈ ફરવા જવાના હોય તો આ વિડીયો ખાસ કરીને તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો. હવે મિત્રો અત્યારે જે વરસાદનો જે ઘેરાવો અને વરસાદનો નવો રાઉન્ડ જોવા મળવાનો છે એ વરસાદની સિસ્ટમની અંદર હવામાન વિભાગે આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં ક્યાંક ભારે તો ક્યાંક છૂટાછવાયા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં રાજ્યમાં મેઘમહેર યથાવત રહેવાની સંકેત આપ્યા છે. બંગાળની ખાડીમાં બીજી એક સિસ્ટમ આકાર લઈ રહી છે. જાણીએ રાજ્ય ઉપર તેની અસર શું પડશે અને કયા કયા જિલ્લાઓની અંદર હજી પણ વધુ તીવ્ર વરસાદનું જોર છે એ જોવા મળશે. તો અત્યારે મિત્રો બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ છે એ બનતી જોવા મળી રહી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આ સિસ્ટમ ગુજરાતની નજીક આવતા રાજ્યોમાં મધ્યથી ભારે વરસાદ પડવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી છે, એટલે કે એ પ્રકારની સ્થિતિ અત્યારે મજબૂત બનતી જોવા મળવાની છે. સાથે હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં 30 ઓગસ્ટ સુધી સતત ભારે વરસાદ વરસતો રહેશે.
હવામાન વિભાગે સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો ગુજરાત રાજ્યમાં આગામી 7થી 8 દિવસ સુધી મેઘમહેર યથાવત રહેશે. આજે અને આવતીકાલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર છે એ વધતું જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો એકાદ બે જિલ્લાઓને છોડીને બાકીના જિલ્લાઓમાં મધ્યમ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદનું અનુમાન છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. આ પ્રકારે જે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ છે અને આ જ વરસાદની સ્થિતિ બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ વરસાતો જોવા મળશે. અંબાલાલ પટેલે પણ એક નવી આગાહી જાહેર કરી છે. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે અને જે આગાહી જાહેર કરી છે એ તમને સૌપ્રથમ દર્શાવી દે તો ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એક અઠવાડિયાથી સાર્વત્રિક વરસાદ સારો રહેશે એ પ્રકારની આગાહી કરી છે. ગુજરાત રાજ્ય માટે આ સાર્વત્રિક વરસાદની જે આગાહી કરવામાં આવી છે એ અગાઉ પણ જાણકારી મળી હતી કે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વરસાદનું જે જોર છે એ હજી પણ અતિભારે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે, આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે એના વિશેની સ્થિતિ છે એ મજબૂત સ્થિતિ છે. પરંતુ 2 દિવસ પહેલા વરસાદની જે સ્થિતિ હતી એ સ્થિતિને જોતા અત્યારે જે વરસાદ છે ધીમો પડતો જોવા મળી રહ્યો છે, કારણ કે 24 અને 25 ઓગસ્ટના રોજ જે વરસાદની સ્થિતિ મજબૂત થઈ હતી એની પહેલા પણ મિત્રો 20 ઓગસ્ટ સુધીમાં વરસાદ છે સારામાં સારો પડ્યો છે. 20 ઓગસ્ટના દિવસે છે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ ધોધમાર વરસાદ પડ્યો છે. હજી એવા વરસાદ પડવાને લઈને પણ આગાહીઓ કરવામાં આવી રહી છે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર એવી સ્થિતિ મજબૂત થાય ત્યારે એ આગાહી છે એ સફળ થઈ શકે છે, કારણ કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા અવારનવાર જે આગાહી અને માહિતી દર્શાવવામાં આવતી હોય છે એમાં ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ હાલ ફેસ્ટિવલની સિઝન શરૂ છે. દક્ષિણ ગુજરાતમાં અને ઘણા બધા જિલ્લાઓની અંદર ગણેશ ચતુર્થી બાદ નવરાત્રિના 9 દિવસનો લાંબો ઉત્સવ મનાવવામાં આવશે. આ પર્વમાં વરસાદ વિઘ્નરૂપ બની શકે છે, કારણ કે અત્યારે જે સપ્ટેમ્બર મહિનાના 10 તારીખ સુધીની આગાહી છે, પરંતુ એ પછીની નવી આગાહી પણ છે એ જાહેર કરવામાં આવશે. એટલે કે સપ્ટેમ્બર મહિનાના લગભગ 15 દિવસ સુધી છે એ ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત પ્રમાણે જોવા મળી રહી છે. ત્યાર પછી આ વરસાદની સ્થિતિ જો બદલાય અને વરસાદનો ઘેરાવો છે એ મજબૂત થતો હોય તો વરસાદ હજી પણ સપ્ટેમ્બર મહિનો છે એ પૂરો થાય ત્યાં સુધી વરસાદ જોવા મળશે. અને એ વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે જો મજબૂત ન બને તો આવનારા દિવસોની અંદર છે એ ચોમાસું પૂરું પણ થઈ શકે છે. તો હાઈલાઇટ અત્યારે એ માટે દર્શાવવામાં આવી રહ્યું છે, કારણ કે અત્યારે હવે ચોમાસાના વરસાદના સિઝનને જે છેલ્લો વરસાદ છે એ પડવાની આગાહી હોઈ શકે છે, કારણ કે નર્મદાના વિસ્તારોમાંથી લઈને ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારોમાં, વડોદરા સુધીના વિસ્તારોથી લઈ અને મધ્ય ભારતના વિસ્તારો સુધી છે એ વધારે પડતો વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. આ જ પ્રકારે અત્યારે જે સિસ્ટમનો હાઈલાઇટ દર્શાવવામાં આવતી જે ઘેરાવો છે એ ઘેરાવો પણ મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેમાં બોડેલી છે, છોટાઉદેપુર, ચાંપાનેર, આણંદથી લઈ અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, વડોદરા, સુરત શહેરના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે અત્યારે મહીસાગર, ગોધરા, ખેડા વિસ્તારોની અંદર લઈ કપડવંજ, બાલાસિનોર, ડાકોર અને ઉત્તર ગુજરાતના અરવલ્લી સહિતના વિસ્તારોમાં અને સાબરકાંઠાના જિલ્લાઓથી લઈ અને મહીસાગરના વિસ્તારો વચ્ચે અત્યારે વરસાદનું જોર છે એ વધારે જોવા મળી રહ્યું છે, જેમાં હાઈ એલર્ટ અને ઓરેન્જ એલર્ટો દર્શાવવામાં આવી રહ્યા છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના ગીર સોમનાથની અંદર તો જોઈએ તો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટ મિત્રો જેટલા પણ વિસ્તારોમાં આપવામાં આવ્યું એ બધા જ ભાગોની અંદર આજે વરસાદ છે ભૂકા પાડશે. 4-5થી લઈને 6-6 ઇંચ સુધીના વરસાદ છે જોવા મળવાના છે અને આ જ વરસાદની જે સ્થિતિ છે એ અત્યારે મજબૂત પણ થઈ છે અને આગળ જોતા આ ઘેરાવો છે એ નબળો પણ પડતો જોવા મળી રહ્યો છે. એટલે કે 27 ઓગસ્ટના રોજ દેશભરમાં ગણેશ ચતુર્થીનો ઉત્સવ છે એ ઉજવાશે અને 27 ઓગસ્ટના રોજ ગુજરાત રાજ્યમાં વરસાદની જે સ્થિતિ છે એ પણ મજબૂત થતી જોવા મળવાની છે. તો આ પ્રકારે અત્યારે નવા વરસાદના રાઉન્ડ અને મેઘતાંડવની જે આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. હજી પણ 2 થી 3 દિવસ માટે સતત ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત જોવા મળી રહી છે. એટલે વરસાદનું જે હવે પૂર્વાનુમાન છે એ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સતત 2 થી 3 દિવસ માટે ગુજરાત રાજ્યમાં ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત બનશે અને આ વરસાદની સ્થિતિ છે હજી પણ 29 ઓગસ્ટ સુધી છે ચાલશે. એટલે કે ગણેશ ચતુર્થીના 2 દિવસમાં પણ વરસાદ, પ્રથમ 2 દિવસની અંદર વરસાદનો જે છે એ નવો રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ હજી પણ પડ.